TAPI જિલ્લાના મુખ્ય મથક VYARA ખાતે છ જૂને ગુજરાતની સૌથી મોટી શિવાજી મહારાજની મૂર્તિનું ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે VYARA માં અનાવરણ થનાર છે. ત્યારે આ મૂર્તિ અનાવરણના ભવ્ય કાર્યક્રમમાં પહેલા નીકળનારી રેલીમાં જોડાવા સમગ્ર હિન્દુ સમાજને આયોજકો દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નોંધવું રહ્યું કે TAPI જિલ્લાના વડામથક VYARA નગરમાં વર્ષોથી હિન્દુ સમાજની માંગ હતી કે નગરમાં હિન્દુ હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની અશ્વરૂઢ પ્રતિમા સ્થાપિત કરવામાં આવે, તે સ્વપ્ન હવે તારીખ છ જૂનના ઐતિહાસિક શિવરાજ્યાભિષેકના રોજ પૂર્ણ થશે. NAVSARI ના સાંસદ અને GUJRAT પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે નગરના શિવતીર્થ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક VYARA ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય અને દિવ્ય અશ્વરૂઢ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાશે. VYARA નગરના શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણને લઈને શ્રી છત્રપતિ શિવાજી જયંતિ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ VYARA દ્વારા તડામાર તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જેમાં છઠ્ઠી જૂનના રોજ નગરના શ્રી રામ તળાવ ખાતે આવેલ શ્રી દત્તકૃપા સોસાયટી ખાતેથી બપોરે ત્રણ કલાકે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ઝાંખી સાથે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવશે. જે શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પર ફરીને જૂના બસ સ્ટેન્ડ નજીક આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે પૂર્ણ થઈ શોભાયાત્રા જાહેર સભામાં ફેરવાશે, જ્યાં લોકલાડીલા ભારતીય જનતા પાર્ટીના GUJRAT પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીના વરદ હસ્તે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ જોડે રાજ્યના ગૃહમંત્રી સહિત રાજ્યના મંત્રીઓ અને સ્થાનિક ધારાસભ્ય પણ ઉપસ્થિત રહેશે. આ અદ્ભુત પ્રસંગને નિહાળવા અને અનાવરણ કાર્યક્રમમાં હાજર રહેવા શ્રી છત્રપતિ શિવાજી જયંતિ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ચેતન પારેખ અને તમામ હોદ્દેદારો દ્વારા TAPI જિલ્લાના તમામ હિન્દુ ધર્મ પ્રેમી ભાઈઓને પધારવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.